આ પ્રસંગે મોટી સંખ્યામાં ત્રણ તાલુકાના આદિવાસી સમાજના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા તો રાધનપુર નો વિકાસની અંદર સહભાગી બની વિકાસની વેગ પકડાવતા જાગૃત ધારાસભ્ય લવિંગજી સોલંકી અને જિલ્લા પંચાયતના ન્યાય સમિતિના ચેરમેન બાબુલાલ ઈશ્વરભાઈ અને કરસનભાઈ ફોજી અને અજયભાઈ રાણા નગરસેવક અને પ્રવીણભાઈ રાણા અને ડાયાજી ઉકાજી અને આદિવાસી સમાજના પ્રમુખ હરજીભાઈ અને પ્રભુભાઈ અને મનસુખભાઈ અને ખુબાજી સહિતના આદિવાસી ભીલ સમાજના પેતાલીસ ગામના લોકો ઉપસ્થિત રહ્યા હતા આ પ્રસંગે સમાજના હિત માટે સરસ મજાના આદિવાસી ભવન કોમ્યુનિટી હોલનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે સમગ્ર સમાજની અંદર ખુશીનો માહોલ છવાયો હતો સાથે સાથે સમાજ દ્વારા સરકારનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો વસંત આદિવાસી કોમ્યુનિટી હોલ એટલે આદિવાસી ભવનનો નગરપાલિકા દ્વારા એક જ સુંદર એ ભવન અહીંયા બનવાનું છે એનું આજે ખાતમુહૂર્ત થયું છે ખાતમુહૂર્તમાં ત્રણ ચાર આ તાલુકાના હિલ સમાજના આગેવાનો મળીને સાથે મળીને આજે ખાતમુહૂર્ત કર્યું છે હું આશા રાખું કે એક જરૂરિયાત જેને હતી એ જરૂરિયાતમંદોને નગરપાલિકા દ્વારા એ ખૂબ જ અહીંયા ભવન એ સુંદર બનવાનો છે અને હું ખૂબ ખૂબ શુભકામના આપું છું અને જલ્દીમાં જલ્દી વહેલી તકે આ ભવન પૂરું થાય હું ધારાસભ્ય તરીકે હું પણ એમને મદદરૂપ થઈશ જે કાંઈ મારી ગ્રાન્ટમાંથી પણ વંડો બનાવવા જે કાંઈ થાય તો એમાં હું પાંચ લાખ રૂપિયા સુધીની હું એને ગ્રાંટની મદદ કરવા છું અને આમાં બધા સાથે મળીને એક રસ રહીને સંપ રાખીને આપણું આ કાર્ય જલ્દી પૂરું થાય એની હું શુભકામના પાઠું બોલો Thank <laughs> you. સમાચારોની અવનવી અપડેટ્સ માટે જોતા રહો સેક્યુલર ગુજરાત ન્યૂઝ સાથે સેક્યુલર ગુજરાત ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન દબાવીને સમાચારોની ઝડપી માહિતી મેળવો